આપણને કહેવામાં આવ્યું છે કે વાંદરો ઝાડ પરથી ઝૂલે છે. પ્રથમવાર ઝૂલ્યા બાદ તે ચોવીસ મીટરની ચાંપ બનાવે છે. દરેક ઝૂલન સાથે તે અગાઉના ઝૂલન કરતાં અડધી લંબાઈની ચાંપ બનાવે છે. અહીં શું થઈ રહ્યું છે એ સમજીએ. ધારો કે આ દોરડાની ટોચ છે જેના પર એક વાંદરો ઝૂલી રહ્યો છે. ત્યારબાદ આપણને કહ્યું છે કે પ્રથમવાર ઝૂલ્યા બાદ તે ચોવીસ મીટરની ચાંપ બનાવે છે. ધારો કે તે પ્રથમવાર કંઈક આ પ્રમાણે ઝૂલે છે, માટે અહીં આ ચાંપ ચોવીસ મીટરની છે. ત્યારબાદ તે જ્યારે બીજી વખત ઝૂલે ત્યારે અગાઉની ચાંપ કરતાં અડધી લંબાઈની ચાંપ બનાવે છે, માટે ધારો કે તે ફરી પાછો આવે છે, તેથી આ લંબાઈ બાર મીટર જેટલી થશે. ત્યારબાદ તે ફરીથી જ્યારે ઝૂલશે ત્યારે તેના કરતાં અડધા લંબાઈની ચાંપ બનાવે, જેને કંઈક આ પ્રમાણે દર્શાવી શકાય અને તે છ મીટર થશે. હવે જોઈએ કે આપણને અહીં શું પૂછવામાં આવ્યું છે. કઈ પદાવલી પ્રથમ એન ઝૂલનમાં વાંદરાની કુલ લંબાઈ આપે? વિડિયો અટકાવો અને તમે તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. તમે તેને બે રીતે દર્શાવી શકો. તમે તેને સમગુણોત્તર શ્રેઢી તરીકે દર્શાવી શકો અને જો આપણે તેની કિંમત જાણવા માંગતા હોઈએ તો તમે તેને સમગુણોત્તર શ્રેઢીના સરવાળા તરીકે પણ દર્શાવી શકો. તો હવે આપણે તે સાથે મળીને કરીશું. આપણને કહેવામાં આવ્યું છે કે પ્રથમવાર ઝૂલ્યા પછી વાંદરો ચોવીસ મીટરની ચાંપ બનાવે છે અને હું આને સમગુણોત્તર શ્રેઢી તરીકે લખવા તમને એક હિન્ટ આપીશ. અગાઉના ઝૂલન કરતાં તે અડધી લંબાઈની ચાંપ બનાવે છે, માટે હું અહીં બાર લખી શકું, પરંતુ આપણને આ જે અડધું આપવામાં આવ્યું છે તે રસપ્રદ છે, કારણ કે તે આપણી સમગુણોત્તર શ્રેઢી માટે સામાન્ય ગુણોત્તર થશે, કારણ કે દરેક ક્રમિક ઝૂલન માટે ચાંપની લંબાઈ અગાઉના ઝૂલન કરતાં અડધી છે. તેથી આપણે તેને ચોવીસ ગુણ્યા એક દ્વિતીયાંશ લખી શકીએ. હવે પછીના ઝૂલનમાં તેની ચાંપની લંબાઈ આના કરતાં અડધી થાય, માટે તે ચોવીસ ગુણ્યા એક દ્વિતીયાંશ ગુણ્યા એક દ્વિતીયાંશ થશે, અથવા તમે તેને ચોવીસ ગુણ્યા એક દ્વિતીયાંશ આખાનો વર્ગ પણ લખી શકો. આમ આપણે અહીં પ્રથમ ત્રણ ઝૂલનની વાત કરી. તમે જોઈ શકો કે તેનો ઘાતાંક બે મળે છે. તેથી જો આપણે એન ઝૂલનની વાત કરીએ તો તે ચોવીસ ગુણ્યા એક દ્વિતીયાંશ આખાની એન ઘાત નહીં, પરંતુ એન ઓછા એક ઘાત થશે. યાદ રાખો કે બે વાર ઝૂલ્યા પછી આપણને એક દ્વિતીયાંશની એક ઘાત મળે છે. ત્રણ વાર ઝૂલ્યા પછી આપણને બે ઘાત મળે છે.
તેથી એન વાર ઝૂલ્યા પછી આપણને એન ઓછા એક ઘાત મળે. હવે આપણને અહીં ફક્ત પદાવલી નથી જોઈતી, પરંતુ આપણે એ પણ જાણવા માંગીએ છીએ કે આને કઈ રીતે ઉકેલી શકાય. તમે તેના માટેનું સૂત્ર જોઈ શકો, જેને બીજા વિડીયોમાં મેં સમજાવ્યું છે અને તેની સાબિતી પણ આપી છે, અને તે શાંત સમગુણોત્તર શ્રેઢી માટેનું સૂત્ર છે. હું તે માટેનું સૂત્ર અહીં લખીશ. પ્રથમ એન પદોનો સરવાળો પ્રથમ એન પદોનો સરવાળો એ, જ્યાં એ એ પ્રથમ પદ છે. આ ઉદાહરણમાં પ્રથમ પદ ચોવીસ થશે, ઓછા પ્રથમ પદ ગુણ્યા સામાન્ય ગુણોત્તર. આ ઉદાહરણમાં સામાન્ય ગુણોત્તર એક દ્વિતીયાંશ છે, આરની એન ઘાત. હું તેને આ પ્રમાણે યાદ રાખું છું. પ્રથમ પદ ઓછા પ્રથમ પદ જેનો આપણે અહીં સમાવેશ નથી કર્યો, અથવા આના પછીનું પદ અને પછી તે આખાના છેદમાં એક ઓછા આર. તમે કદાચ બીજી રીતે પણ આને લખેલું જોઈ શકો. તમે અહીંથી એને સામાન્ય લઈ શકો. તેથી એ કૌંસમાં એક ઓછા આરની એન ઘાત તે આખાના છેદમાં એક ઓછા આર. તો હવે આપણે આ પદાવલીમાંનો આ બંને સમકક્ષ પદાવલીઓ છે, તો હવે આપણે તે પદાવલીનો ઉપયોગ કરીએ. હું અહીં આ સૂત્રનો ઉપયોગ કરીશ. પ્રથમ પદ ચોવીસ છે, તેથી ચોવીસ ગુણ્યા એક ઓછા સામાન્ય ગુણોત્તર જે એકના છેદમાં બે છે તેની એન ઘાત, અને પછી તે આખાના છેદમાં એક ઓછા ફરી સામાન્ય ગુણોત્તર જે એક દ્વિતીયાંશ છે. તમે તેને આ જ પ્રમાણે રાખી શકો અથવા તેનું સાદું રૂપ પણ આપી શકો. એક ઓછા એક દ્વિતીયાંશ એક દ્વિતીયાંશ થશે અને પછી ચોવીસ ભાગ્યા એક દ્વિતીયાંશ અડતાળીસ થાય, માટે અડતાળીસ ગુણ્યા એક ઓછા એક દ્વિતીયાંશની એન ઘાત. હવે બીજા પ્રશ્નમાં આપણને પૂછવામાં આવ્યું છે કે જ્યારે વાંદરો પચીસ ઝૂલણ પૂર્ણ કરે ત્યારે તેના વડે કપાયેલું કુલ અંતર શું છે? તમારો અંતિમ જવાબ નજીકના મીટરમાં ફેરવો. વિડિયો અટકાવો અને જાતે જ જવાબ શોધવાનો પ્રયત્ન કરો. અહીં આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ. હવે આપણે જાણીએ છીએ કે વાંદરો પચીસ ઝૂલન પૂર્ણ કરે છે, માટે આપણે એન બરાબર પચીસ લઈશું. અડતાળીસ ગુણ્યા એક ઓછા એક દ્વિતીયાંશ અને તેની પચીસ ઘાત. હવે અહીં આ ખૂબ જ નાની સંખ્યા થાય, તે લગભગ એકની નજીક જ થશે, માટે આપણો જવાબ અડતાળીસની નજીક આવે. પરંતુ જોઈએ કે તે ખરેખર શું છે. તેનો જવાબ શોધવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. એક દ્વિતીયાંશની પચીસ ઘાત, એક દ્વિતીયાંશને હું ઝીરો પોઈન્ટ પાંચ તરીકે લખીશ.
અને પછી તેની પચીસ ઘાત કરીએ તો આપણને આ જવાબ મળે. હવે આપણે આ જવાબને એકમાંથી બાદ કરવાનો છે, માટે હું જવાબને ઋણ બનાવીશ અને પછી તેમાં એક ઉમેરીશ, જેના પરિણામે આપણને આ જવાબ મળશે. તમે જોઈ શકો કે તે એકની ખૂબ જ નજીક છે, જે પ્રમાણે આપણે અનુમાન કર્યું હતું. અને હવે તેનો ગુણાકાર અડતાળીસ સાથે કરીએ, તેનો આપણને જવાબ આ મળે છે. આપણને કહ્યું છે કે તેને નજીકના મીટરમાં ફેરવો. જો આપણે તેને નજીકના મીટરમાં ફેરવીએ તો ફરી આપણને અડતાળીસ મીટર જ મળે. માટે વાંદરા વડે કપાયેલું કુલ અંતર લગભગ અડતાળીસ મીટર જ થશે.